ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે આપણો અનોખા નવા વ્લોગને. તમને બધાને જ ખબર પડી જ ગઈ છે ને થંબનેલ જોઈને કે આજે ક્યાં આવી ગયો. તો મિત્રો, આજે બેરવાની છે બે ગાડી અને જો આ છે આપણો સૈનાના ખારીનો ઢગલો અને આપણે ખેડૂતની વાડી આવી ગયા છે. તો આપણે આમ તો હું પણ ખેડૂત જ છું, કેમ કે આજે થોડોક નવીન રીતનો વ્લોગ બનાવતા એટલે આપણે પૂગી ગયા છે અને ફટાફટ આપણે એ બધું જ કામ છે તો આપણે ફટાફટ આપણે એ કરવા નાખવાનું છે. તો આપણે બ્લોગ ચાલુ થઈ ગયો છે 6 વાગ્યાની અંદર, તો એ 6 જેવું થઈ ગયું અને અત્યારમાં વહેલા વહેલા સુરત દાદા પણ નીકળી ગયા છે. તો આજે તો મોજ આવશે બહુ, કેમ કે તમે વિડીયોની અંદર મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે તમને જોવાની એમ બહુ એટલે બહુ અતિશય રીતની મજા આવશે તમને. વાત કરવામાં આપણે પડી ગયો ટેમ્પરની અંદર, જો પંચર પડી ગયું હતું અને જો આવી રીતનું જટો આવે તો જોટાની અંદર ઓલી બાજુનો પડી ગયો તો પંચર, તમને બધાને બતાડી દઉં. તો જો આવી રીતનું ભાઈ પંચર પડી ગયું તો ગજબ રીતનું કેમ આવે છે, જો આવી રીતનું કંઈક છે. અને હવે આપણે ફટાફટ જોટો ઉપાડી લેવાનો છે અને ફટાફટ છોટાડી દેવાનો છે, પછી આપણે ભરવાનો ટેમ્પો. તો જો આવી રીતનું કામગીરી કરી દીધું ચાલુ અને આવી રીતનું એક ટેમ્પો ભરવાનો છે અને એક મોટી ગાડી ભરવાની છે. આવી રીતનું કંઈક ખારીનો ઢેગલો તમે જોઈ શકો છો. અને આજે તો ભરવાનો તો ફટાફટ, તો મેં કીધું આજે તમને બધાને બતાડો હતો, આપણે આવી ગયા છીએ ખાલી ભરવા. મિત્રો, આ છે આપણે ડબ્બો ગાડી અને આપણે ભરી દીધો છે અડધો અને અડધો બાકી છે, કેમ કે હું ઊભો નહીં બરાબર ઊભા રહી છે, કેમ કે ગાડીની અંદર નીકળી એમ નથી ને એટલે આપણે ઉપર બધા આવી ગયા છે. અને આપણે જો મારી દીધી ટોપી એટલે કેમ કે માથું બાથું બગડે નહીં અને માથે માટલી રૂમાલ એટલે કેમ કે અંદર કે શ્વાસમાં જાય નહીં. તો મિત્રો, તમારે કોઈને ગાડી ભરવી હોય તો આવી ગાડી ભરવાનું કામ હોય, બાકી તો આપણે ગુજરાતની અંદર કેમ કે તમારે કોઈને ખારી લેવું હોય ને ખારીને કોન્ટેક્ટ કરી શકો, કેમ કે ભાઈ ડ્રાઈવર તો ઓલી બાજુ હોય ગયા એની પાસે ભાઈ માલ સામાનનો બધું કેમ કે સ્ટોક છે જાજો, તો આપણે સ્ટોકે જવાના હોય ને તો તમને વીડિયો પણ એ પણ બતાડવાના છે. બાકી તો અત્યારે ખાલી બે ગાડી ભરવાની, તમે જોઈ શકો ઉપર તમને પછી બતાડી દઉં અંદર જઈને. આ છે અંદરનો માહોલ, તો તમે જોઈ શકો છો. અને બુંગળ આથરવાનું કરી દીધું ચાલુ અને હવે જવાનું છે આગળ. તો જો આવી રીતનું ભૂકાનું બધું તો ખેડૂતનું તો ઓલા ધાણાનો ઢગલો હતો ને ધાણાનો ઢગલો સાઈડમાં રાખી દીધો ને ખારીયું ખારીયું બધું ભરી લેવું. હવે આપણે ફટાફટ જવાના છે બીજા ઢગલે. તો મિત્રો, આપણે ટેમ્પો ઉપડી ગયો છે અને ધક્કા મારી મારી ઉપાડ્યો છે. અને જો આપણી ગેંગ છે તો આપણે ગેંગ છે 7-8 જણા છે, તો ટેમ્પો ભરી દેવાનો ફટાફટ. એટલે અડધો ભરાઈ ગયો ને હવે અડધો બાકી હતો, ઉભારો જેટલો ભરવાનો બાકી છે. ને તમે જોઈ શકો આપણે જો આવી રીતનું દેખાય ત્યાંથી કાઢવાનો છે. તો આપણે ફટાફટ જો હાલી નીકળ્યા છે અને પાછળ ટેમ્પો આવે છે. તો મેં કીધું આપણે આજે ભરવાની હતી ગાડીને કેમ ખટરાનો લોક બનાવો તો જોરદાર. તો તમે હજી જોઈ રાખજો, હજી આપણે ભરવાનું છે ભારીયું હાકે એવી, કેમ કે કોણ ભારીયું હારશે. અત્યારે તો વિશાલભાઈ ભારીયું હારતા હતા. વિશાલભાઈ, શું હાલે બાકી?
મોજે મોજ.
વિશાલભાઈ તો આજ ભારીયું હાકીને કરી નાખ્યું ખતરનાક. અને તો આપણા બાપુ ભાઈ ગયા છે, કેમ કે દલાલ છે. અને એવી રીતનું ભાઈ કામ છે. તો આનાથી અંદર કડાની અંદર ઉતારવાનું છે, જોઈ શકો આવી રીતનો કડો છે. અને અહીંથી તો ઉથમો તો નહીં પડે, જો આવે છે બહરાટી બોલતો.
ટેમ્પો ઉથમો પડી.
બાકી તો જો આવી રીતનું ભાઈ કામ ધંધો છે ને. અને મને તો એવું લાગે અહીંથી ઉતરી તો 100%, કેમ કે કારા મોઢારું આવે છે. બાકી મિત્રો, આ કંઈક તમે જોઈ શકો છો. અને ટેમ્પો આ રિવર્સમાં મારવાનો છે, તો જીવન બાબા કિલોમીટરમાં છે અને આવી રીતનું ઉતારવાનું કામ કરી દીધું ચાલુ, કેમ કે આવી રીતના આખી ગાડી ઉતારવાની છે રિવર્સમાં. તો રિવર્સ ભાડે ગાડી ઉતારવાની એટલે થોડુંક આગળમાં કેવા, કેમ કે આ બાજુ છે વધારે કડો હોય, તમે જોઈ ઠૂઠાને બધું છે ને કડો વધારે છે એટલે રિવર્સમાં મારવું છે અને કઠણ વાત છે. અને આ ગાડીમાં લઈ જાવે ને એટલે બહુ અતિશય રીતની વાત છે. તો મેં કીધું આપણે લઈ જવાય ગાડી અને ગરમ કરી કાઢવી તો જાય ને બીજા ઢેકલે જવાની છે. તો ફટાફટ જવાનું છે આ ગાડીની અંદર, કેમ કે બહારાટી વેલે જવાનું છે.
ગાડી પેક અને કેમ કે ઠાઠું થોડુંક રહી ગયું, કેમ કે ઠાઠું નહીં, કેમ કે પાછળનો ભાગ ઓલો ભરવાનો હોય ને કે એને કહેવાય કે ઠાઠું કેમ આવે ગુજરાતી ભાષાની અંદર, અને એ ભરવાનું બાકી છે. અને આપણે ટેમ્પોની અંદર બેસી ગયા, કેમ કે હવે આપણું કામ છે નહીં. અને પાછળથી તમે જોઈ શકો ભરાઈ ગયું અને હવે જવાનું છે બીજા ઢેકલિયા, કેમ કે હજી બીજી ગાડી ભરવી જોઈએ અને એવું બધુંનો પ્લાન છે. તમે જોઈ શકો છો આવી રીતની કેમ કે ગાડી ભરાઈ ગઈ અને આવી આપણે ભરવાની છે. આનાથી તો મોટી, કેમ કે હવે ત્રણ ટેમ્પો ભરાય ને તો એ ત્રણ નહીં પણ અઢી ટેમ્પો ભરાય ને તો એ એક ગાડી ભરાય, કેમ કે ઓલી મોટી ટોરસ આવે ને એવી રીતની. તો કેમ કે જો વિશાલ બધા થઈ ગયા નવરા અને ગાડી ભરવાનું આપણે કરી દીધું ચાલુ. અને જો છે ઓલું પાછળનો ભાગ હોય નહીં ભરવાનો બાકી રહી ગયો. તો બાકી વિશાલ, શું હાલે? ગાડી ભરાઈ ગઈ ને?
ગાડી ભરાઈ ગયો.
હવે તો બીજી લગાડવી જોઈએ ગાડી કે?
બીજી લગાડી દીધી, આ તો હબો હવે ભરી દીધી.
તો એ તો વાત છે. મેં કીધું આજ ગાડી ભરવાનું કામ છે, એટલે અનોખી રીતનું મેં લોક બનશે, મેં તમને પણ જોવાની મજા આવશે. એટલે આજ અનોખી રીતની વાત. તમને બધાને વાત કરવામાં આપણે પગી ગયા છે એક ગાડી ભરીને અને આ ભરવાની છે બીજી ગાડી. તમને બીજી ગાડી બતાડતો એ છે હેવી ગાડી, કેમ કે અતિશય હેવી ગાડી છે ને એ તો તમે જોવો તો તમને ખબર પડી કે આવી રીતે ગાડી ભરવી એટલે આમ કઠણ વાત છે. જો આ છે આપણું શરીરનો ખારિયો અને જો ઓલા બધા મજૂર બેસી ગયા છે ઓલી બાજુ અને આપણે પણ કરવાના છે એક ગાડી. અને જો થોડીક ઉપર રહી ગયું ને ઉભો બધો બાકી છે અને તમને બધાને બતાડવા માગું છું. જો આવી રીતે ખારિયું છે અને ભરવાનું છે આ ઓલી ગાડી તમે જો ઓલી મોટી ગાડી, કેમ કે ટોરસ કહેવાય ને આવી રીતનું ખારિયાને ઢેકલું છે. તો મને શું છે આમાં ભરાઈ દો, કેમ કે ઓમાં થોડું કાઢવું નહીં પડે. અને આવી રીતનું કેમ કે ગાડીનો ભાઈ માહોલ તમે જોવો એકવાર, અરે વાહ, આવી રીતની ગાડી ભરવાની એમ ડિઝાઇનમાં તો સારી લાગે પણ ભરવું પડે ને એ કઠણ થાય. બાકી જો હવે તો ખારિયાનો ઢેકલો છે અને ખારિયાનો ઢેકલો પણ આખો આપણે ઉપાડવો જ જોઈએ ને એમાં, નકર હાલ છે ને, કેમ કે ઢેકલો એવી રીતના પણ ગાડી ભરવી તો બે ગાડી એકરે ભરવાની છે, તો બે ગાડી ભરવી એટલે કઠણ વાત છે ને. તો મિત્રો લાઈક કરતા જજો એકવાર. મિત્રો આપણે આંબાના સાયા બેસી ગયા અને આપણે અહીંયા જમવાનું છે. તો મિત્રો સાયો છે ને એટલે આવી રીતનું કેમ કે કામકાજ છે, તમે જોઈ શકો છો. અને ઓલી બાજુ પાછળ ઓલા ગાડી ભરવાનું ચાલુ કરી દીધું અને હવે વાઠર બરાબર વહી ગઈ, હવે થોડુંક ઉપર ઉભારો લેવાનો છે. તો ફટાફટ આપણે જમવાનો પ્લાન છે, તો પાણી વાળીને બધું આવી ગયું છે. તો હવે આપણે જમવાનું હોય તો મિત્રો આપણે ફટાફટ જમી નાખીએ, પછી તમને બધાને મળીએ. મિત્રો ફાઇનલી આપણે જમી લીધું છે અને કેમ કે બધા લોકો કેમ કે જમી જમીને થઈ ગયા છે, ઊંધા વળી ગયા ને એવી રીતનું ખાધું ખાધું ને ભાઈ આખા ટિફિન ઉલારી ગયા ને એટલું રીતનું ગજબ રીતનું કાંઈ ખાધું કહેવાય. અને તો પવન છે એટલે ધોમિકા તડકાનો. અને મેં કીધું આપણે જમીન બપોરા કરી લીધા ને હવે ફટાફટ હવે થોડીક ગાડી ભરવાની બાકી વધી અને ભરાઈ તો કેમ કે હજી ઘડીક વાર આપણે આરામ કરીને ફૂલ તડકો હોય ને ભાઈ, એટલે આંબાનો સાયો એવી રીતનો હોય ને તો આપણે ઘડીક વાર આપણે આરામ કામ કરીએ અને ઘડીક વાર આપણે વિડીયો એડિટનું કામ છે તો વિડીયો એડિટ કરી નાખીએ. અને એવી રીતનું ખટારો ભરવાનું કામ છે તો હજી ખટારાની ગાડી તો આમ તડકે પડી છે અને ફટાફટ આપણે ભરવાનું કામ છે તો ફટાફટ ભરી લઈએ અને આપણે તો ફૂલ ધરાઈ ગયા છીએ. મિત્રો આપણે વાત કરવા આપણે ગાડી ભરવા માટે થઈ ગયા છે તૈયાર અને જો આપણે ગાડી આ ઠલવવાની છે, કેમ કે ઓલો ટેમ્પો ભર્યો હતો ને એ બે ગાડીમાં થોડુંક ઘટ્યું છે એટલે બે ગાડી તો લગભગ 100% થાય તો નહીં મને એવું લાગે છે ને. અને આપણે ઉભારો લેવાનો છે અને ફટાફટ ભરવાની પ્રક્રિયા કરવાની ચાલુ. તો મેં કીધું આપણે ફટાફટ આપણે આ ટોરસમાં ભરવાની છે એટલે આપણે ટેમ્પો ઠાલી કરવો જોઈએ તો ટેમ્પો આગળ લગાડી દે અને એવી રીતનું બધી પ્રોસેસ છે કરવાની. તો ગાડી ભરવી જો ને અત્યારે ત્રણેક જેવું થઈ ગયું છે ને તડકો છે બહુ, એટલે આપણે કેમ કે ટોપી ઓઢીને બેસી ગયા છીએ. અને તમે જોઈ શકો આવી રીતનો ટેમ્પો ખાલી કરવાનો છે. તો ઘડીક વાર આપણે બેઠા, કેમ કે ઓલા બધા માણસો હજી પાણી બાણી ચા પાણી બધું પીવે છે. તો મેં કીધું આપણે ચા પાણી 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 કે પીધું પીધું લઈ લીધું, આપણે પાણી તો પી નાખ્યું, ચા પાણી પીતા નથી. તો મેં કીધું આપણે હજુ પોરો બોરો ખાઈ લે ને, તડકો છે બહુ, એટલે બહુ કઠણ છે ભરવી ગાડી ભાઈ. કેમ કે ભાઈ ગાડી ભરી તો મિત્રો તમને બધાને કેવું લાગે, કેમ કે ભરવું હોય ને ભાઈ અઘરી વાત છે કે નહીં, કે તમે હા કે ના મને કોમેન્ટમાં એકવાર અમને બતાવી દેજો. તમે બધા જોઈ શકો છો આવી રીતના કેમ કે પ્લાન થઈ ગયો છે હાંકવાનો અને આવી રીતના કેમ કે ઓલી ગાડી પાડીને આમાં ભરવાનું છે. તો ઓલી ગાડી તો કેમ કે માન માન ભરા, કેમ કે આ ડફકિયા જેવું ભરવું પડે બહુ વહેમું લાગે ભાઈ. અને તડકો એવી રીતના ગજબ રીતના કેમ કે મારે તો હુઈ જાવ, કેમ કે ફુવાને એવા કેમ કે બહુ જ એટલે તડકો એવી રીતના લાગે ને, એટલે ભરવાની પ્રોસેસ કરવી છે ચાલો. તો ફટાફટ હવે વર્કી જાય, કેમ કે ખપરિયું હાકીને પાડી નાખવાની છે ઓલી ગાડી, બુંગડ ઓલા કથરવા જોઈએ ને એ બધુંનું પ્રોસેસ છે, એટલે ફટાફટ આપણે ભરી નાખીએ. તો મિત્રો આપણે વાત કરવામાં આવે અત્યારે થઈ ગયા છે 5 જેવો અને અત્યારે મિત્રો જોઈ શકો છો અડધો ટેમ્પો થઈ ગયો છે ખાલી અને ઉપર ભારી રાખી દીધી ને હવે ખાલી પાછળનું આપણે ભરવાનું છે ઠાઠું. ઠાઠું એટલે ભાઈ એ રીતનું ઠાઠું નથી, એટલે બીજી રીતનું કેમ કે ભરવાનું છે, પાછળનો ભાગ ભરવાનો છે અને ફટાફટ એવી રીતનું કેમ કે કામ ચાલુ કરી દીધું છે. અને તડકો મિત્રો હજી વાત કરવામાં તડકો છે એટલે બહુ, એટલે માથું ફાડી નાખીને તડકો છે અને જાજી બધી આપણે ગાડી ભરવાની બાકી વધી નથી, એટલે ફટાફટ હવે આપણે ઘરે પણ નીકળી જવાનો છે. અને પછી કેમ કે વેડી વેડી તો થોડોક જ કરવાનો બાકી, થોડોક આપણે કરી નાખ્યો કેમ કે બપોરા કરતા હતા અને સાંજે બેસી બેસીને કરી નાખ્યો છે અને ખાલી વધ્યું છે એટલું બધું ઠાઠું. તો ફટાફટ આપણે ગાડી ભરી નાખીએ ને પછી આપણે વહી જાય ઘરે. મિત્રો તમે બધા જોઈ શકો છો આપણે બીજી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ને, કેમ કે ઠાઠું નીકળી ગયો અને થોડુંક વધ્યું છે ટેમ્પાની અંદર. અને ટેમ્પાની અંદર આપણે બધું ફટાફટ ભરવાની પ્રક્રિયા કરી દીધી ચાલુ અને ઉપર થોડીક ભારી વધી ને હવે થોડીક ભારી નાખી એટલે પચક વાર જેવું નાખવું છે, એટલે ફટાફટ હવે કામ થાય પૂરું. અને હાલો તો મિત્રો ફટાફટ આપણે ભરી દઈએ, પછી જ મેં કીધું હાથ પગ ધોઈને તમને બધાને મળીએ. મિત્રો અત્યારે જેવું થઈ ગયું છે અને આપણે છે કેમ કે ગાડી ભરીને પેક થઈ ગઈ, ડબલ ગાડી ભરી એટલે વાર બહુ લાગી ગઈ અતિશય રીતની. અને બધા માણસો વર્ગી ગયા ગોલો ખાવા, તો તમને બધાને ગોલો ખવડાવવાનો છે. તો પસાવાર લગભગ ગોલાનો ઓર્ડર આપી દીધો, તો આજે ગોલા ખાઈ નાખવાના છે. તમે બધા જોઈ શકો છો કેમ કે 10 જેવું થઈ ગયું અને આપણે ગોલો ખાવાનો, કેમ કે આજે તો બધા મૂકવા નથી ગોલો, કેમ કે તો બધા ગેંગ વર્ગે ગોલા ખાવા, કેમ કે આજે ગોલો ભાઈ એવી રીતનો બને ને જોરદાર. તમે જોઈ શકો કે ભરપૂર બધું નાખેલું હોય. તો કે શું હાલે વિશાલ ગોલો ખાવામાં બાકી?
કાંઈ ઘટે નહીં, મોજે મોજ.
મજે મજા કરે ને બાકી તો આપણે બધાને. ત્યાર પછી આપણે થઈ ગયા ત્યાર, કેમ કે ગોલો બોલો ખાઈને હવે ફટાફટ આપણે ગાડી બેસી ગયા ને, કેમ કે ગાડી આગળ હાંકવાની બહાર છૂટે અને મંડોદરા ખાલી પૂરતા અડધી કલાક થયા, કેમ કે ગમે એમ કરી આપણે ગાડી હાંકવી જ છે. અને અત્યારે 10, 10:30 જેવું થઈ ગયું અને કેમ કે આપણે હવે જમી તો દીધું, કેમ કે થોડોક નાસ્તો પણ કરવાનો છે, નાસ્તો કરી નાખ્યો અને ઘરે જઈને નાહી ધોઈને સુઈ જવાનું, કેમ કે જમવાનું તો પહેલાં ફટાફટ એ જ કરવું, કેમ કે જમવા વગર તો હાલશે નહીં, કેમ નાસ્તો ગોલો બોલો નાસ્તો બસ્તો કરો ને એટલે વાંધો બહુ છે નહીં. તો આપણે ફટાફટ એવું છે તો બ્લોગ મૂકવામાં બહુ લેટ થઈ ગયા, એટલે બહુ જ લેટ થઈ ગયા. અને તો આપણે કાલનો બ્લોગ આવી જાય, તો આજે તો બધાને સ્ટોક વિડીયો કરવાનો અને સવારે એક નાનો નવા બ્લોગ સાથે બધાને મળવાનું છે. આજના બધાને મિત્રોને રામ રામ.